સો હેલો ગાઈઝ, અમે ઘણા બધા દિવસ પછી આવી ગયા છીએ અને હવે Diwali નજીક આવી રહી છે, તો તેના માટે અમે આ વસ્તુ લઈને આવી ગયા છીએ. ને આ વસ્તુ છે ઇનામ. આ આખી ઇનામની કીટ છે ને આની અંદર શું શું આવે એ જોઈને એક એક વસ્તુને આપણે ફોડીને જોઈએ કે કેવો અવાજ આવે છે. તો હવે સૌથી પહેલાં તો આપણે આ વસ્તુ આવી ગઈ છે ફૂલખણી. તો હવે આ બધું કરીએ સાઈડમાં. ને આ આવી ગયો છે લાલ ટેટો, આ છે મરચી bom, ને આ છે પાંચસો પંચાવન black smack. આવું છે rorld Cup, rorld Cup અમારી ભાષામાં એને સાંદલિયા પણ કહે છે. પછી આ કંઈક છે હવે જે હોય. અને આ છે આ બધું સળગાવવા માટેનું માચીસ એટલે કે બાકસ. હવે આ એક એક વસ્તુને આપણે ફોડીને જોઈ અને તમને બતાવીએ. એટલે આવ્યો આવ્યો જો જામ્યું.
જામી ગયું, જામી ગયું. હાયલા કોબરા યો.
ઓહો, બહુ જાદુ નીકળ્યું છે કે ના? તો
એ થોડું મૂકે.
જો તો ખરો, પણ આ ખૂટતું જ નથી. તો હવે આપણે ટ્રાય કરશું rorld Cup. તો આ છે rorld Cup, આની અંદર આ પટ્ટી આવી છે. હવે આને ફોડીને જોઈએ. આપણી પાસે ગન નથી પણ આનાથી આ કામ આપશે. ઓહો વાહ, હવે તમને નેક્સ્ટ લેવલનું એક experiment કરીને બતાવું. છે ને જોરદાર.
હાલો આપણે ફૂલખણી જગાવીએ. જગી ગઈ, જોઈ લ્યો. હા, થઈ ગયું અડધું.
લાવા દે, લાવા દે, ઘા કરી દે એને.
બોલાઈ ગઈ કે? યો, આ તો આમે જિંદગી.
તો અમે લીધું છે હવે લાલ ટેટો,
ઓય મારા ભાઈ,
ને બીજું નામ છે આના લવિંગડું.
એલા.
તો તાગડી પાછું.
ચાલો તો આપણે હજી એકવાર ટ્રાય મારીએ.
મારા પગમાં ઉડીને આવે.
ઓહો, એક જ જગ્યો. તો હવે આપણે લઈશું મરચી બોમ્બ ને એ પછી લેવાના છે પાંચસો પંચાવન. ઓહો, હા, રીતે. ઓહો, તો હવે આપણે પાંચસો પંચાવન નો વારો લઈએ. સકન ભાગ્ય. ઓહો, તો હું તમને એક રાજની વાત કહું. આ છે પાંચસો પંચાવન ને આની અંદર તમે જોઈ શકો છો, આ એકદમ નાનો એવો ફટાકડો જ છે. એટલે આ ને machhi boom બે એક સમાન જેવું જ છે. તો ચાલો તો આને સળગાવીને જોઈએ. તો હવે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો. મળીએ છીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.